જુનાગઢનું વિસાવદર આમ તો અનેક ચર્ચાઓમાં રહેતું હોય છે, પણ વિસાવદર અંગે સૌથી વધુ ચર્ચાતો વિષય ત્યાંના રોડ રસ્તાની ખરાબ હાલત છે. અતિ બિસ્માર રોડ રસ્તાના કારણે અનેક લોકોને કમરમાં દુખાવા થઈ જાય છે, અકસ્માતો થઈ રહ્યા છે અને બીજા પણ ઘણા બધા પ્રશ્નો છે, જેને લઈને લોકો હવે નવા ચૂંટાયેલા ધારાસભ્ય gopal italia પાસેથી પણ આશા રાખીને બેઠા છે કે તેઓ કદાચ હવે આ વર્ષો જૂની સમસ્યામાંથી છુટકારો અપાવશે. પણ પત્રકારોએ જ્યારે વિસાવદરની પ્રજા સાથે આ અંગે વાત કરી ત્યારે તેમણે આ અંગે શું કહ્યું જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગુજરાતભરમાં વિસાવદરના જે રોડ રસ્તાઓ છે એને લઈને અનેક વાર ચર્ચાઓ થતી હોય છે. આમ તો ગુજરાતની અંદર અનેક એવા રોડ રસ્તાઓ છે જે અતિ બિસ્માર હાલતમાં છે અને ચોમાસા દરમિયાન તો આ રસ્તાઓ જે છે એ અકસ્માતો માટે હોટસ્પોટ બની જતા હોય છે. અનેક એવા રસ્તાઓ છે જ્યાં નાના મોટા અકસ્માતો થતા રહે છે. લોકો જે હોય છે એ અકસ્માતોનો ભોગ બનતા હોય છે અને નાની મોટી સમસ્યાઓ આ અકસ્માતોના કારણે ઊભી થતી હોય છે. અને આવા ખાડા ખબડાવાળા રોડ રસ્તા જે છે ત્યાંથી દરરોજ પસાર થવાના કારણે લોકોને કમરના દુખાવા સહિત પણ અનેક સમસ્યાઓ થતી હોય છે. અને લોકો અનેક વાર આની અંગે રજૂઆતો કરતા હોય છે, પ્રશ્નો ઉઠાવતા હોય છે, આક્રમક રજૂઆતો કરે, શાંતિપૂર્ણ રજૂઆતો કરે, છતાં ગુજરાતની અંદર આ જે રોડ રસ્તાનો જે પ્રશ્ન છે એ પ્રાણ પ્રશ્ન બનીને રહી ગયો છે અને એના નિવારણ માટે, આ સમસ્યામાંથી છુટકારો દેવડાવવા માટે કોઈ ક્યારેય કંઈ કરતું જ ન હોય એવું લાગે છે. વિસાવદરમાં રોડ રસ્તાની જે સમસ્યા છે એ વર્ષો જૂની સમસ્યા છે. લોકો વર્ષોથી આ સમસ્યા સાથે જીવી રહ્યા છે ને હવે જાણે આ સમસ્યા એમની નસ નસમાં ભળી ગઈ હોય અને એમણે કદાચ સ્વીકારી લીધું હોય કે અમારી સમસ્યા આમની આમ જ રહેવાની છે એવું લાગે છે. gopal italia જ્યારે પોતાની ચૂંટણી માટે જ્યારે પ્રચાર કરી રહ્યા હતા ત્યારે આ જે રોડ રસ્તાનો જે મુદ્દો છે એ મુદ્દાને લઈને પણ તેમણે ઘણીવાર કહ્યું હતું કે વિસાવદરની આ જે હાલત છે અને આ જે રોડ રસ્તાના પ્રશ્નો છે અતિ ગંભીર પ્રશ્નો છે અને તેને લઈને હું આગળ જઈને આ જે સમસ્યા છે એનું સમાધાન લાવવા માટે પ્રયાસો કરીશ. gopal italia ચૂંટણી જીત્યા અને લગભગ 2-3 મહિના જેટલો કે એનાથી પણ વધારે સમય થઈ ગયો છે. જો કે અત્યારે ચોમાસાની ઋતુ હોવાના કારણે રોડ રસ્તાનું કામ કદાચ કરવું શક્ય નથી, પરંતુ વિસાવદરની જે જનતા છે એ આ પ્રશ્નને લઈને અત્યારે ખૂબ અકળાઈ ગઈ છે. અને જ્યારે પત્રકારોએ લોકો સાથે વાત કરીને ખાસ કરીને રોડ રસ્તાની સમસ્યાને લઈને વાત કરી ત્યારે તેમણે આ વિષયને લઈને શું કહ્યું એ પણ સાંભળો અને વિસાવદરથી આજે બિસ્માર રોડ રસ્તાના દ્રશ્યો સામે આવ્યા છે તેના પર પણ એક નજર કરો.
વિસાવદરનો રોડ હવે સારું કરે તો સારું એમ, કેમ કે બહુ પરેશાન.
કેટલા સમયથી ખરાબ છે?
અરે આ 3 મહિનાથી અમને માલે છે સાહેબ.
એવું છે.
હા, આમાં કઈ કોઈ ફેરફાર થતો જ નથી. આવડા મોટા ખાડા ખાડા હોય તો પછી ધંધે લાગી જાય ને.
વાહનમાં મુશ્કેલ થતી છે આપણે.
અરે ગજબ નહીં.
છે. અકસ્માત થવાનો ભય રે ખરા?
અરે કઈ આમાં ગોતું મારી જાય ગાડી.
આ રિપેર અગાઉ કરાવેલું ખરા અહીંયા કે રિપેરિંગ થયું?
તો ખબર નથી, બાકી આ રિપેરિંગ તો કઈ કરેલું છે જ નહીં. આ લગભગ 3 મહિનાથી તો હું આવું છું આ વખતે આ વખતે.
થઈ ગયા છે એમ ક્યાંય વાહન હાલે નહીં એવું થઈ ગયું.
આ કેટલો ટાઈમથી છે બાપા આવું?
કોઈ સરકાર કોઈ ધ્યાન દેતું નથી.
આ કેટલો સમયથી આવું છે?
આવું છે, ચોમાસું બેઠું તે આવું છે.
અને અત્યારે આખા વિસાવદરમાં આવું છે કે આ એક વિસ્તારમાં?
આ વિસાવદરમાં, ભાદરમાં તો આવું જ છે કે માંડાવળી ઠેઠ માંડાવળી 2 કિલોમીટર તો એક જ ધારું કે હલાય નહીં, ડબલમાં હાલી તો 10 દોટા તો પડે હેઠા.
એવું છે. એવું.
બે વાર તો હું પડ્યો હોત.
આપણે આગળ કોઈ રજૂઆત કરેલી ખરા?
આગળ તો રજૂઆત કોને કરવી? આમાં કોઈ ધણી રણી તો નથી. અમારો ધારાસભ્ય છે એ કાંઈ એનું કાંઈ બિચારાનું હાલે અને બીજા કોઈ ધ્યાન દેતા નથી. નગરપાલિકા વાળા કે કોઈ ધ્યાન દેતા.
આપનું નામ શું?
મારું નામ કુંદડિયા વલ્લભભાઈ રામજીભાઈ, આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર છું અને મોણિયા મારું ગામ છે. વિસાવદર તાલુકાના 1.5 વર્ષ ધારાસભ્ય વિહોણો ગુમાવ્યું અને 2 વર્ષને 4 મહિના ધારાસભ્ય લાવીને ગુમાવવાનું છે, કારણ કે રોડ ઉપર એટલા ખાડા છે, મોટરસાયકલ ગરથોલિયા ખાય છે, માણસોને કડના દુખાવા થઈ જાય છે. અને વિસાવદર આપના ધારાસભ્ય ગુજરાત કવર કરવાના દોડમાં છે. બોલ બસન છે, એમણે કઈ કર્યું જ નથી. ખેડૂતોનો મેઇન મુદ્દો એ છે કે એમને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ, એટલા માટે તો અમે એને મદદ કરી છૂટીને લાવ્યા છીએ. આજે 2012માં કપાસના ભાવ 1500 હતા, આજે 2025ની અંદર પણ કપાસના ભાવ 1500 છે.
અત્યારે હાલ વિસાવદરના રસ્તાની પોઝિશન કેવી?
રસ્તા એકદમ ખરાબ છે, કોઈ જગ્યાએ ટુ ગાડી નીકળે એમ નથી. એ પછી લાલપુર થી ઘોડાસણનો રફ રસ્તો પણ ચાલી શકાય એવો નથી. ઉમરાળા અને વાજડીથી નવાણિયાનો 5 કિલોમીટરનો રોડ પણ બનાવી શક્યા નથી અને બોલ બસન સિવાય એમની પાસે કઈ છે નહીં.
અત્યારે હાલ અહીંયા અકસ્માત થવાની શક્યતા એવી ખરી કઈ?
પૂરેપૂરી શક્યતા છે. રોજ એક બબે મોટરસાયકલો બૈરાઓ સાથે ગરથોલિયા ખાય છે અને એમને ઉભા કરવા પડે છે, એવી પોઝિશન છે અત્યારે.
અગાઉ ક્યારે આ રસ્તો આપણે અહીં રિપેરિંગમાં કઈ કરેલ ખરું?
નહીં, રિપેરિંગમાં ધૂળ નાખીને વ્યા જાય, વરસાદ આવે એટલે પાછા ખાડા પડે છે, એટલે અત્યારે હાલી શકાય એવી કોઈ પોઝિશન નથી.
કેટલા સમયથી આવી પોઝિશન છે?
આવું 4 મહિનાથી આ પોઝિશન છે.
આપ મીડિયાના માધ્યમથી શું કહેવા માંગો છો?
ધારાસભ્યને એક અરજ છે કે વિસાવદર તાલુકાના ગામડા અને તાલુકા પ્રોપરની અંદર જે રોડ રસ્તાના કામ છે, શિક્ષણના મુદ્દા છે, ખેડૂતોના મુદ્દા છે, એની ઉપર પૂરતું ધ્યાન આપે.
તો આમ આદમી પાર્ટીના જ એક સક્રિય કાર્યકર છે જે ગોપાલ ઇટાલિયાને કહી રહ્યા છે કે અત્યારે તમે ગુજરાતભરની જે જનતા છે અને જે સભાઓ છે એમાં વ્યસ્ત છો, પરંતુ અત્યારે અહીંયા વિસાવદરમાં રોડ રસ્તાની જે હાલત છે તેને લઈને પણ તમે અહીંયા આ વિસ્તારમાં તમારો જે મત વિસ્તાર છે જ્યાંથી તમે ચૂંટાયા છો ત્યાં પણ તમે ધ્યાન આપશો એવી આશા વિસાવદરની જે જનતા છે એ રાખીને બેઠી છે. એટલે હજુ તો ઓછો સમય થયો છે, હવે આગળ જતા જોઈએ કે વિસાવદરના રસ્તા સુધરે છે, વધુ બગડે છે કે પછી પેરિસ જેવા બને છે. આ એક પ્રશ્નાર્થ છે જેનો જવાબ સમય આવે આપણને મળી જશે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BSI TV news. નમસ્કાર.